નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
તો આજના કપાસની વાત કરીએ તો કપાસ બજારમાં આવકમાં વધારો થતાં જે ભાવ છે એમાં દસક રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે નબળા કપાસમાં વાત કરીએ તો પચીસથી લઈને પચાસ રૂપિયા ઘટા ઘટ્યા હતા. આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. આગળ ઉપર કપાસની બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર સૌની નજર છે. નવા કપાસની બોટાદમાં પચાસ હજાર મણ, હળવદમાં બાવીસ હજાર મણ અને અમરેલીમાં તેર હજાર, જ્યારે બાબરામાં બાવીસ હજાર મણની આવક જોવા મળી રહી છે. આ ઉપરાંત કપાસની આવકો થતા સેન્ટરો જેવા કે જેતપુર, મોરબી, રાજકોટ, અમરેલી, હળવદ, બાબરા, સાવરકુંડલા અને વિસનગર, જ્યાં કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસો અને નેવું રૂપિયા છે, જ્યારે સરેરાશ ભાવ બારસો પચાસથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને જે મિત્રો આવકો જે ધરાવે છે આ બધા સેન્ટરો, એમાં નબળા કપાસના ભાવ અગિયારસોથી લઈને સાડી બારસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ કપાસના ભાવમાં કોઈ મોટા ફેરફાર છે નહીં. ઓલ ઓવર દસથી લઈને પંદર રૂપિયાના ઘટાડા છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવ સ્ટેબલ છે અને હાલ આવકનું પ્રેશર તમામ માર્કેટ યાર્ડોમાં આવતું હોવાથી ભાવ છે એમાં મિત્રો ગઈકાલની સરખામણી આજે પણ નાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને પાંચ રૂપિયા બોલાયા છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો અને પાંચ રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ, સોરી સરેરાશ ભાવની, તો તેરસોથી લઈને ચૌદસો પચાસ રૂપિયા અથવા તો વીસ ત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર સાતસો તેર, સૌથી નીચા ભાવ છ હજાર એકસો અને સૌથી ઊંચો ભાવ સાત હજાર સાતસો અને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત રૂ બજારમાં મંદીનો દોર યથાવત છે, જેમાં ખાંડીએ બસો રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતા આજના તમામ કપાસને લઈને સમાચાર અને કપાસના ભાવ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો છે એમને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.